આંબાના બગીચામાં આ વખતે ખૂબ જ વિપુલ પ્રમાણમાં મોહર આવેલો છે. આંબાના બગીચાવાળા ખેડૂતો આ વખતે ખૂબ જ ખુશ જણાઈ રહ્યા. સાથે સાથે તેઓને ઘણી સમસ્યાઓ પણ રહેલી છે. ફળ અને ફૂલ શા માટે ખરી જાય તે વિડીયો આ Agri partner ચેનલમાં આપ આજે નિહાળશું. તો આ Agri partner ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો પૂર્ણ નિહાળજો. ફૂલ અને ફળ ખરી પડવાના ઘણા કારણો હોય છે. નર માદા ફૂલોની કમી હોવી, પોલિનેશન ન થવું, હોર્મોન્સનું અનબેલેન્સ હોવું, પોષક તત્વોની ભેજની કમી હોય, રોગ જીવાત કારકોની એટેક હોય, ઝડપી પવન ફૂંકાતો હોય અથવા બિનમોસમી વરસાદ હોય જેથી ફળ ખરી પડે. આવી સમસ્યાઓ સામે ખેડૂતોએ સારા એવા પ્રમાણમાં આવેલા મોર ખરી પડે છે, જેથી તેને અઢળક પાકમાં નુકસાન. નર અને માદા ફૂલનું પોલિનેશન થવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ફળ બેસે. ફળ બેસ્યા બાદ પણ ખરી જવાની સમસ્યા રહેલી છે. રાઈ જેવા દાણા સ્વરૂપે વટાણા જવડી થાય ત્યારે ખરી પડે અથવા તો પરિપક્વ અવસ્થાએ પણ ફળો ખરી પડતા હોય છે. આ સમસ્યાઓ સામે ખેડૂતે સારા એવા પ્રમાણના નિયંત્રણ લાવીને આવક વધારી શકાય છે. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે મબલક મોર આવ્યો ત્યારે આપણે નર અને માદા ફૂલનું પોલિનેશન થયા બાદ ઘણીવાર નર સુકાઈને ખરી પડતા હોય ત્યારે ખેડૂતો ચિંતિત થતા હોય છે. આ માટે ખેડૂતોએ આંબાના પાક પર જિબ્રેલિક એસિડિક એસિડ અથવા તો એનઈએ એટલે કે નેપ્થેલિક એસિડિક એસિડનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને તેનું ફળ અને ફૂલ ખરવાનું પ્રમાણ અટકે છે. સાથે સાથે આંબાના પાકમાં ઘણા કીટકો પણ નુકસાનકારક ભાગ ભજવે છે. તેમાં ફળ માખી છે, ડૂક ખાનેરી ઈલ હોય છે, આંબાનો સિકટો હોય છે કે આંબાનો મેઢ હોય અથવા મધ્ય રોગ હોય, આ ખૂબ જ નુકસાનકારક હોય છે. ઘણીવાર આંબાના પાકમાં ઘણી નુકસાનકારક રોગ પણ જોવા મળે છે, જે ફળ પાકોને ખરી પડવાના કારણો બને છે. આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ ભલામણ કરેલી યોગ્ય રાસાયણિક દવાઓનો છંટકાવ કરીને પણ કરી શકાય છે, જે તે રોગકારક જીવાતને નિયંત્રણ માટેની ભલામણ કરેલી રાસાયણિક દવાઓનો છંટકાવ દ્વારા ફળ અને ફૂલ ખરણનું પણ અટકાવી શકાય છે. ખેડૂતોએ આવી જુદી જુદી સમસ્યાઓ સામે પણ આ વર્ષની ખૂબ જ સારા એવા પ્રમાણમાં ખેડૂતોએ આંબાનો પાક સફળતાપૂર્વક લઈ અને સારી એવી આવક મેળવે એવા હેતુથી ફળ અને ફૂલ ખરી પડે એ અટકાવવું ખૂબ જ જરૂરી બને છે. તો આપ અમારી Agri partner ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરીને વિડીયો નિહાળો એ બદલ આભાર. Thank you.